તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો.
અમદાવાદમાં એએમટીએસ અને બીઆરટીએસ મુસાફરો માટે હવે એક જ ટિકિટ. ચારસો બોતેર કરોડના ખર્ચે સિંગલ વિન્ડો સિસ્ટમ અમલમાં આવશે, જેમાં મોબાઈલ એપ દ્વારા સંપૂર્ણ ડિજિટલ મુસાફરી કરી શકાશે. આ નવી સિસ્ટમ હેઠળ મુસાફરોને હવે ફિઝિકલ ટિકિટ કે રોકડ રાખવાની જરૂર નહીં રહે અને બસના સ્ટોપ મુજબ એપ્લિકેશનમાંથી આપમેળે જ ભાડું કપાઈ જશે. હાઈવે પર અકસ્માત સમયે ઘાયલની મદદ કરનાર રાહવીરને હવે સરકાર પચીસ હજાર રૂપિયાનું રોકડ ઇનામ આપશે. નીતિન ગડકરીએ લોકસભામાં આ મોટી જાહેરાત કરી. મદદ કરનાર વ્યક્તિને પોલીસ કે કાયદાકીય ગૂંચવણનો ડર નહીં રહે અને ઘાયલ દર્દીની શરૂઆતના સાત દિવસની દોઢ લાખ રૂપિયા સુધીની સારવારનો ખર્ચ પણ સરકાર ભોગવશે. દર વર્ષે અકસ્માતમાં જીવ ગુમાવતા એક પોઈન્ટ એંસી લાખ લોકોમાંથી સમયસર સારવાર દ્વારા પચાસ હજાર જીવન બચાવવાના ઉમદા હેતુથી આ નવી યોજના અમલી બનાવવામાં આવશે. ડોનાલ્ડ ટ્રમ્પે વેનેઝુએલા પર સંપૂર્ણ નાકાબંધી લાદી. કેરેબિયન સમુદ્રમાં મોટું નૌકાદળ તૈનાત કરતા આંતરરાષ્ટ્રીય સ્તરે ભારેલા અગ્નિ જેવી સ્થિતિ સર્જાઈ. રશિયાએ આ મામલે ટ્રમ્પને ભયંકર પરિણામોની ચેતવણી આપી અને આ પગલાંને એક ઘાતકી ભૂલ ગણાવતા સમગ્ર પશ્ચિમી વિસ્તારમાં અંધારિયા વળાંકની ભીતિ વ્યક્ત કરી. પંચાયતી રાજમાં મહિલાઓના નામે વહીવટ કરતા સરપંચ પતિ પ્રથા મુદ્દે નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશનની લાલ આંખ. ગુજરાત સહિત ચોત્રીસ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને સમન્સ પાઠવી કડક કાર્યવાહીના આદેશ અપાયા. હવે જો કોઈ મહિલા સરપંચના બદલે તેમના પતિ કે સગા વહીવટ કરતા પકડાશે તો હોદ્દા પરથી બરતરફી અને ફોજદારી ગુનો નોંધાશે. આ મામલે તલાટીઓની જવાબદારી પણ નક્કી કરવામાં આવી છે. ભારત અને ઓમાન વચ્ચે ઐતિહાસિક ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ પર હસ્તાક્ષર. કાપડ, દવાઓ અને એમએસએમઈ ક્ષેત્ર માટે હવે ઓમાન સહિત વિશ્વના બજારોમાં નિકાસ કરવી સરળ બનશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ઓમાનના સર્વોચ્ચ સન્માન ઓર્ડર ઓફ ઓમાનથી નવાજવામાં આવ્યા. આ ડીલથી ભારતીય ઉદ્યોગોને પ્રોત્સાહન મળશે અને રોજગારીની લાખો નવી તકો ઊભી થશે. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના શિલ્પકાર રામ સુતારનું એકસો એક વર્ષની વયે નિધન થયું. તેમણે ભારતીય શિલ્પકલાને વિશ્વભરમાં ગૌરવ અપાવ્યું હતું. પદ્મભૂષણ અને ટાગોર એવોર્ડથી સન્માનિત આ મહાન કલાકારને તાજેતરમાં જ મહારાષ્ટ્ર ભૂષણ પુરસ્કાર એનાયત થયો હતો, જેમણે કલા જગતને ક્યારેય ન પુરાય તેવી ખોટ આપી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ એકવીસ ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડીનું જોર વધશે. ખાસ કરીને બાવીસથી ચોવીસ ડિસેમ્બર દરમિયાન આકરી ઠંડી પડવાની શક્યતા છે, જે રવિ પાક માટે ફાયદાકારક સાબિત થશે.
જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનામાં પણ પશ્ચિમી વિક્ષોભને કારણે ઠંડીનો ચમકારો યથાવત રહેશે. ઉત્તર ભારતમાં વરસાદ અને હિમવર્ષાને પગલે ગુજરાતના કેટલાક ભાગોમાં માવઠું કે કરા પડવાની પણ શક્યતા વ્યક્ત કરાઈ. ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે ઓગણીસ ડિસેમ્બરના રોજ અમદાવાદના NarendraModi સ્ટેડિયમમાં શ્રેણીની નિર્ણાયક ટી ટ્વેન્ટી મેચ રમાશે. આ હાઈ વોલ્ટેજ મુકાબલા માટે ટીમ ઇન્ડિયાનું અમદાવાદમાં ભવ્ય આગમન થયું છે. પાંચ મેચોની આ સિરીઝમાં હાલ ભારત બે એકની લીડ ધરાવે છે. જો આવતીકાલે ભારત જીતશે તો શ્રેણી કબજે કરશે, જ્યારે આફ્રિકાની જીત સાથે શ્રેણી બે બેથી બરાબરી પર સમાપ્ત થશે. મેચને પગલે સ્ટેડિયમ અને ખેલાડીઓની સુરક્ષા માટે પોલીસનો લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવાયો. છેલ્લી મેચ વરસાદમાં ધોવાઈ ગયા બાદ હવે અમદાવાદી ક્રિકેટ પ્રેમીઓમાં મેચને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભારત દક્ષિણ આફ્રિકા ટી ટ્વેન્ટી મેચને પગલે અમદાવાદ મેટ્રો મધ્યરાત્રિના સાડા બાર વાગ્યા સુધી કાર્યરત રહેશે, જેમાં ગાંધીનગરના ક્રિકેટ પ્રેમીઓ માટે પણ વિશેષ ટ્રેનોની સુવિધા આપવામાં આવી છે. ભીડને નિયંત્રિત કરવા પચાસ રૂપિયાની સ્પેશિયલ પેપર ટિકિટ જાહેર કરાઈ, જે રાત્રે દસ વાગ્યા પછી મોટેરા અને સાબરમતી સ્ટેશનથી મુસાફરી કરવા માટે ફરજિયાત રહેશે. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સમક્ષ આગામી બજેટમાં જીઆઈડીસી, આધુનિક લાઇબ્રેરી અને એગ્રો ઇન્ડસ્ટ્રીઝ સહિતની પાંચ મહત્વની માંગણીઓ રજૂ કરી. ખેડૂતો માટે કેરીના પાકને નુકસાની યોજનામાં સામેલ કરવા અને ખેતરમાં વસતા પરિવારોને ચોવીસ કલાક વીજળી આપવાની પણ રજૂઆત કરાઈ. જો આ માંગો સંતોષાશે તો તમામ આગેવાનો સાથે મળી સરકારનો આભાર વ્યક્ત કરવામાં આવશે. ગાંધીનગર જિલ્લાની પાંચેય વિધાનસભા બેઠકો માટે આવતીકાલે એટલે કે ઓગણીસ ડિસેમ્બરના રોજ નવી મુસદ્દા મતદાર યાદી પ્રસિદ્ધ થશે. નાગરિકો ઓગણીસ ડિસેમ્બરથી અઢાર જાન્યુઆરી સુધી નામ ઉમેરવા કે સુધારા કરવા માટે વાંધા અરજી કરી શકશે. જિલ્લા ચૂંટણી અધિકારી મેહુલ દવેએ મતદારોને નામ ચકાસી લેવા અનુરોધ કર્યો છે. તમામ અરજીઓના નિકાલ બાદ આગામી સત્તર ફેબ્રુઆરીએ આખરી ફોટાવાળી મતદાર યાદી જાહેર કરવામાં આવશે. હૈદરાબાદમાં દેશની પ્રથમ ક્યુઆર કોડ આધારિત જન ફીડબેક પ્રણાલીનો આરંભ. હવે નાગરિકો સરકારી સેવાઓ અંગેનો પોતાનો અનુભવ સ્માર્ટફોન દ્વારા સ્કેન કરીને ત્વરિત અને પારદર્શક રીતે નોંધાવી શકશે. જિલ્લા કલેક્ટર હરિચંદનાની આ નવીન પહેલથી વહીવટી પ્રક્રિયામાં જવાબદારી અને કાર્યક્ષમતા વધશે. રિયલ ટાઈમ ફીડબેક મળવાને કારણે લોકોની ફરિયાદોનું ઝડપી નિવારણ શક્ય બનશે. કેનેડાના એજેક્સ શહેરમાં એમેઝોન વેરહાઉસમાંથી વીસ લાખ કેનેડિયન ડોલર એટલે કે આશરે સત્તર કરોડ રૂપિયાના સામાનની ચોરી કરવા બદલ પાંચ ગુજરાતીઓની ધરપકડ કરવામાં આવી.
પોલીસે બે વર્ષની તપાસ બાદ દરોડા પાડી બે કરોડથી વધુના ગેજેટ્સ અને બેતાલીસ લાખની રોકડ જપ્ત કરી. પકડાયેલા પાંચેય આરોપીઓ અઠ્યાવીસથી છત્રીસ વર્ષની વયના ગુજરાતી યુવાનો. સુરત સેશન્સ કોર્ટે ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલ અને અલ્પેશ કથિરિયા સહિતના નેતાઓને બે હજાર પંદરના રાજદ્રોહના કેસમાંથી મોટી રાહત આપીને સંપૂર્ણ મુક્ત કર્યા. ગુજરાત સરકાર દ્વારા પાટીદાર આંદોલન સમયના કેસો પરત ખેંચવાની અરજીને કોર્ટે ગ્રાહ્ય રાખી છે, જેના પગલે વર્ષોથી ચાલી આવતી કાનૂની પ્રક્રિયાનો હવે અંત આવે છે. રાજકોટમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પોસ્ટર પર કાળી શાહી લગાડનાર શખ્સની ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં ધરપકડ કરી. પકડાયેલા યુવાને પ્રાથમિક પૂછપરછમાં મોંઘવારી અને બેરોજગારીથી નારાજ થઈને આ કૃત્ય કર્યું હોવાની કબૂલાત કરી. રેસકોર્સમાં ચાલી રહેલા જળકથા કાર્યક્રમ અને આગામી વાયબ્રન્ટ સમિટ પૂર્વે બનેલી આ ઘટનાને પોલીસે ગંભીરતાથી લઈ તપાસ હાથ ધરી હતી. ભાજપના આગેવાનોની રજૂઆત બાદ સીસીટીવી ફૂટેજના આધારે સદર બજાર વિસ્તારમાંથી આરોપીને દબોચી લેવાયો છે. અમદાવાદમાં બીયુ પરમિશન મામલે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા છ શાળાઓને સીલ કરવામાં આવતા આગામી એકવીસ ડિસેમ્બરે યોજાનારી ટેટ પરીક્ષાના આયોજન પર મોટું સંકટ તોળાઈ રહ્યું છે. સીલ કરાયેલી શાળાઓમાં પરીક્ષા કેન્દ્રો હોવાથી ઉમેદવારો ભારે મૂંઝવણમાં મુકાયા. બીજી તરફ જિલ્લા શિક્ષણ અધિકારીએ ઉમેદવારોના હિતમાં સીલ ખોલવા માટે એએમસી સમક્ષ રજૂઆત કરી. ગુજરાત સરકારની કુંવરબાઈનું મામેરું યોજના અંતર્ગત છેલ્લા પાંચ વર્ષમાં બાવન હજારથી વધુ અનુસૂચિત જાતિની દીકરીઓને સાહીઠ કરોડ રૂપિયાથી વધુની સહાય પૂરી પાડવામાં આવી. આ યોજના હેઠળ દીકરીના લગ્ન પ્રસંગે બાર હજાર રૂપિયાની સહાય સીધી બેંક ખાતામાં જમા કરવામાં આવે છે, જેનો લાભ લેવા માટે પરિવારની વાર્ષિક આવક મર્યાદા છ લાખ રૂપિયા નક્કી કરાઈ છે. ઓલા ઉબેરની મનમાનીનો અંત લાવવા સરકાર એક જાન્યુઆરીથી ભારત ટેક્સી એપ લોન્ચ કરી રહી છે, જેમાં મુસાફરોને કોઈપણ વધારાના સર્જ પ્રાઇસિંગ વગર સસ્તી અને સલામત સવારી મળશે. આ સહકારી મોડેલ હેઠળ ડ્રાઈવરો પાસેથી કોઈ કમિશન લેવામાં આવશે નહીં, જેનાથી તેમની કમાણી વધશે. દિલ્હી બાદ હવે રાજકોટ, મુંબઈ અને પુણે સહિત વીસથી વધુ શહેરોમાં આ સેવા શરૂ થશે. બનાસકાંઠાના પાડલિયા ગામે થયેલા ઘર્ષણ મામલે જિગ્નેશ મેવાણી અને ગેનીબેન ઠાકોરની આગેવાનીમાં દાંતા એસડીએમ કચેરી બહાર આદિવાસી સમાજ દ્વારા ન્યાયની માંગ સાથે પ્રચંડ ધરણા યોજાયા. જિગ્નેશ મેવાણીએ સરકારને આકરી ચેતવણી આપતા જણાવ્યું કે જો ન્યાય નહીં મળે તો અંબાજીથી ઉમરગામ સુધીનો સમગ્ર આદિવાસી પટ્ટો આંદોલનના માર્ગે વળશે અને માહોલ વધુ ગરમાશે. અમદાવાદના ખોખરામાં મોડી રાત્રે ડમ્પર ચાલકે એક્ટિવા પર જતી બાવીસ વર્ષીય યુવતીને કચડી નાખતા તેનું કરુણ મોત નીપજ્યું. સ્થાનિકોએ ડમ્પર ચાલકને પકડી પોલીસને સોંપ્યો.
બીજી તરફ વલભીપુર પાસે હિટ એન્ડ રનની ઘટનામાં પિકઅપ વાનની અડફેટે એક યુવાનનું સારવાર દરમિયાન કરુણ મોત થયું. અમદાવાદમાં સતત ડમ્પરોથી થતા અકસ્માતોને પગલે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સાઉદી અરેબિયાએ ભીખ માંગવાના આરોપસર છપ્પન હજાર પાકિસ્તાની નાગરિકોને દેશ નિકાલ કરી ઇસ્લામાબાદને કડક ચેતવણી આપી. ગલ્ફ દેશોમાં પકડાતા ભિખારીઓમાં નેવું ટકા પાકિસ્તાનીઓ હોવાનો ચોંકાવનારો ખુલાસો. ઉમરાહ અને હજ વિઝાનો ઉપયોગ કરી ભીખ માંગતી સંગઠિત ગેંગના કારણે પાકિસ્તાનની વૈશ્વિક સ્તરે બદનામી થઈ રહી છે. સાઉદી સરકારે સ્પષ્ટ કર્યું કે જો આ પ્રથા નહીં અટકે તો હજ યાત્રીઓ માટે તેના ગંભીર પરિણામો આવી શકે છે. પાકિસ્તાનમાં ફિલ્મ ધુરંધર પર પ્રતિબંધ હોવા છતાં તેનું ગીત એફએ નાઇન એલએ જબરજસ્ત વાયરલ થઈ રહ્યું છે. તાજેતરમાં બિલાવલ ભુટ્ટોની પાર્ટીમાં આ ગીત વાગતા સોશિયલ મીડિયા પર ચર્ચાઓ જાગી. એક તરફ બિલાવલ ભુટ્ટોની પાર્ટીએ ફિલ્મમાં બેનઝીર ભુટ્ટોની તસવીરના ઉપયોગ બદલ કોર્ટમાં કેસ કર્યો છે, તો બીજી તરફ તેમના જ કાર્યક્રમમાં ફિલ્મના ગીત પર નેતાઓ ઝૂમતા જોવા મળ્યા. ગુજરાત સરકારની ગોબરધન યોજના હેઠળ અત્યાર સુધીમાં બાર હજારથી વધુ બાયોગેસ પ્લાન્ટ તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં લાભાર્થીએ માત્ર પાંચ હજારનું રોકાણ કરવાનું રહે છે અને બાકીની સાડત્રીસ હજારની રકમ સબસિડી પેટે મળે છે. આ યોજનાથી ગ્રામીણ વિસ્તારોમાં રાંધણ ગેસના ખર્ચમાં બચત થવાની સાથે ઓર્ગેનિક ખાતર પણ મળી રહે છે. પશુપાલકો આ પ્લાન્ટ દ્વારા પ્રદૂષણમુક્ત ઉર્જા અને સ્વાસ્થ્યપ્રદ વાતાવરણનો લાભ મેળવી રહ્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બાકી પ્રોપર્ટી ટેક્સમાં એક જાન્યુઆરીથી એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી મોટી વ્યાજ માફી યોજના જાહેર કરવામાં આવી, જેમાં રહેણાંક મિલકતો માટે પંચ્યાસી ટકા સુધી અને કોમર્શિયલ મિલકતો માટે પાસઠ ટકા સુધીની વ્યાજ માફી મળશે. જૂની ટેક્સ ફોર્મ્યુલા ધરાવતી મિલકતો પર સો ટકા વ્યાજ માફી અપાશે, જ્યારે એએમસી આ સ્કીમ દ્વારા છસો કરોડ રૂપિયાની આવક મેળવવાનું લક્ષ્ય રાખે છે. પચીસ લાખથી વધુ મિલકત ધારકો આ સુવર્ણ તકનો લાભ લઈ શકશે.
તો આ હતા આજના ટોપ પચાસ સમાચાર. વધુ અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.